Bharuch જિલ્લામાં ઔદ્યોગિક અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. સાયખાની કંસાઈ નેરોલેકમાં ઓઇલ લીકેજથી આગની ઘટના બાદ હવે ઝઘડિયાની નવદીપ કંપનીમાં આગની ઘટના બની છે. આ કંપનીમાં પણ ઓઇલ લીકેજ થવાથી આગ લાગી હતી. સદનસીબે તમામ કર્મચારીઓ બહાર આવી જતા તેમનો બચાવ થયો હતો. ઝઘડિયા જીઆઈડીસીમાં મુખ્યત્વે કેમિકલ ઉત્પાદિત કરતી કંપનીઓ કાર્યરત છે. આ કંપનીઓમાં ઘણી વખત વધુ પડતા તાપમાનના કારણે, સેફટીના અભાવ જેવા કારણોસર અકસ્માત થતા હોય છે. આજરોજ ઝઘડિયા જીઆઈડીસીના પ્લોટ નંબર છસો છોતેરમાં આવેલ નવદીપ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અચાનક આગ લાગી હતી. કંપનીના પ્લાન્ટના પહેલા માળ પર આગ લાગતા કંપનીમાં ભાગદોડ મચી હતી. આગ લાગવાના પગલે કંપનીના તમામ કર્મચારીઓને તાત્કાલિક સુરક્ષિત રીતે કંપની બહાર કાઢવામાં આવ્યા હતા. ઝઘડિયા જીઆઈડીસીના ચાર અગ્નિશામક દળો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. નવદીપ કેમિકલ્સ કંપનીમાં આગ લાગવાનું પ્રાથમિક તારણ એવું બહાર આવ્યું હતું કે કંપનીના પ્રોસેસ પ્લાન્ટમાં કોઈ અગમ્ય કારણોસર ઓઇલ લીકેજ થવાના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ છે. સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, Jhagadia, Bharuch.